નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એક ખેતીની કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો આધુનિક ખેતી તરફ કેમ આગળ વધે, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ ચોમાસુ પાક, અને ચોમાસુ પાકની અંદર સૌથી વધારે જે છે એ થતો પાક એટલે મગફળી. આ મગફળીની જે છે એ અનેક વેરાયટીઓ જે છે એ ખેડૂત મિત્રો વાવતા હોય છે, પણ છેલ્લા 2 વર્ષની અંદર એક વેરાયટીએ જે છે એ ખૂબ મોટું પરફોર્મન્સ કર્યું અને ખૂબ ખેડૂતોને જે છે એનો બેનિફિટ મળ્યો. એવી વેરાયટી એટલે Girnar 4. આ Girnar 4 વેરાયટી જે છે એ કેવી વેરાયટી છે, આ ગિરનાર મગફળી જે છે Girnar 4 મગફળી, એની શું વિશેષતાઓ છે એ આજે આપણે જાણવાના છીએ. અને સાથે સાથે આ ગિરનાર 4નું મગફળીનું બિયારણ કેવું લેવું જોઈએ, ક્યાંથી લેવું જોઈએ અને આ બિયારણ જે છે એ ખરીદતી વખતે કઈ બાબતોનો કાળજી રાખવી જોઈએ, આની વાત એ મિત્રો આજે આપણે કરવાના છીએ. અમારી સાથે કૃષિ નિષ્ણાંત અને અમારા મિત્ર એવા શિવશંકરભાઈ પંડ્યા એ મારી સાથે જોડાયા. તો એમની સાથે જ જે છે એ મિત્રો આજે આપણે વાત કરવાના છીએ કે આ Girnar 4 મગફળીની આપણે પૂરેપૂરી માહિતી આપે. એમના પાસે જે એમના ફાર્મ ઉપર તૈયાર કરવામાં આવેલી જે Girnar 4 એમનું જે બિયારણ જે છે એ એમની પાસે જે છે એને તૈયાર કરેલું છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને જોવે તો એની પણ જે છે એ વાત આપને કરવાના છે. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે આપણે Girnar 4 વિશેની વાત જે છે કરીએ. આપનો પરિચય.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે પંડ્યા શિવશંકરભાઈ, ગામ ઠાડચ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. મારો મોબાઈલ નંબર છે 9979194222. સર્વે ખેડૂત મિત્રો, આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે હવે છેલ્લા 3-4 વર્ષથી ખેડૂતોનું જે વાવેતર છે એ મગફળી તરફ વધ્યું છે.
હા, બરાબર.
કારણ કે કપાસની અંદર જે છે હવે ગુલાબી ઈયળો અને વાતાવરણની અનિશ્ચિતતાના હિસાબે ખેડૂતોનું ઉત્પાદન ઘટ્યું છે અને રોગ જીવાતના પ્રમાણો વધ્યા છે.
બરાબર. હમ હમ
ત્યારે અશોકભાઈ, છેલ્લા 3-4 વર્ષથી માર્કેટની અંદર છેલ્લા 2 વર્ષથી ગુજરાત કૃષિ યુનિવર્સિટી દ્વારા સંશોધિત એ Girnar 4 મગફળી જે છે એનું પરફોર્મન્સ ખૂબ વધ્યું છે, ખેડૂતોનું ઉત્પાદન પણ વધ્યું છે, સાથે સાથે રોગ જીવાત સામે પ્રતિકારક શક્તિ ધરાવતી પણ જાત છે.
હમ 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 હમ
પછી ઓછા વધતા વરસાદની સામે પણ ખૂબ સહનશીલતા ધરાવતી જાત છે.
હમ હમ
બીજા નંબરમાં કે આ વેરાયટી જે છે Girnar 4, આ વેરાયટી આવનારા વર્ષમાં ભવિષ્યનું ફ્યુચર છે અને દિન પ્રતિદિન વાવેતર એમનું વધતું રહ્યું છે.
હમ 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 બરાબર છે. આમાં મેં સાંભળ્યું છે સાહેબ કે આ જે ઓલિવ ઓઇલ જે છે એનું પ્રમાણ વધારે હોય અને ખાદ્ય એટલે કે ખાવા માટે ખૂબ ઉપયોગી છે.
હા, ખાવા માટે અશોકભાઈ ખરેખર જે કૃષિ નિષ્ણાંતો અને આપના જેવા જે એક્સપર્ટ લોકો જે છે, ડોક્ટરો પણ છે, એનું કહેવું છે કે આ જે મગફળી જે છે એ હૃદય જે એની બીમારી છે, હાર્ટ એટેકના જે દર્દીઓ જે છે એના માટે આ ખૂબ સારામાં સારી જાત છે અને હૃદયનું બીપીનું પણ પ્રમાણ જે છે, બ્લડ પ્રેશરનું પણ ઘટાડે છે.
હમ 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 બરાબર. એટલે કે તેલની ટકાવારી જે છે ઓલિવની છે એટલે બરાબર.
અને ટકાવારી જે છે વોલ્યુમ વધારે છે. પછી બીજા નંબરમાં ખેડૂત ભાઈઓને એક મારી નમ્ર વિનંતી છે કે હું પોતે મારા ખેતર ઉપર છેલ્લા 2 વર્ષથી આ વેરાયટી વાવું છું.
હા હા હા
પહેલા વર્ષે હું જે લાવ્યો હતો એ ફાઉન્ડેશન લાવ્યો હતો કંપનીનું, ફાઉન્ડેશનનું લાવ્યો હતો.
હા હા બરોબર છે.
એમાં કંપનીના કહેવા પ્રમાણમાં મેં જે છે 28ની જાળીએ, એટલે ખેડૂતની ભાષામાં કહીએ તો આપણે દોઢીએ વાવેતર કર્યું હતું, તો એમાં મને ઉત્પાદન છે એ વીઘે 29 મણ મળ્યું.
હમ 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 હા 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 બરોબર.
પછી મારા એક વીઘે, હા, 16 ગુઠામાં.
એક વીઘે 16 ગુઠામાં. હમ હમ હમ
પછી મારા અનુભવ પ્રમાણમાં મેં નક્કી કર્યું કે આ વેરાયટી જે છે ખરેખર ઉભળી જાત છે અને ઉભળી જાત છે છેક સુધી લીલોસમ સારો રહેશે.
હમ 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 બરોબર બરોબર.
એટલે જેનું લીલોસમ જે છેક સુધી છોડ સારો રહેતો હોય તો એનું ઉત્પાદન જે છે એ ખૂબ સારું આવે.
હમ હમ બરોબર.
એટલે ખેડૂતોને સારામાં સારું બિયારણ, એકદમ ગુણવત્તાસભર, કોઈ પણ જાતનું ભેળસેળ વગર.
હમ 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 હમ
એટલે આપણે નક્કી કર્યું કે આપણે જે છે એ પોતે જ બીજ ઉત્પાદન પ્લોટ લેવો છે.
હા હા બરોબર.
અને એની ગણતરી આપણે ગયા વર્ષે જે છે એ ઉત્પાદન કેમ વધારવા એના માટે ચાલુ જાળીએ, એટલે સવાની જાળીએ જે છે એ આપણે વાવેતર કર્યું તો વીઘે 36 મણ ઉતરી.
હા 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 એક વીઘે 36
એક વીઘે 16 ગુઠાનો વીઘો 36 મણ ઉતરી ગયા વર્ષે.
ગયા વર્ષે. હમ હમ
એટલે ખેડૂતોને મારી એવી વિનંતી છે કે તમે આનું વાવેતર જે કરો છો એ ચાલુ જાળીએ કરજો.
હમ હમ બરોબર છે.
એટલે 28ની જાળ, કારણ કે ઉભળી જાત છે.
હા હા બરોબર.
પછી બીજાનું આની અંદર સુકારાનો પ્રશ્ન ખૂબ ઓછો આવે છે અને છેલ્લે જે પાનની અંદર જે ખૂણિયા ટપકા જે આવે છે, આ ટપકા એ આવતો નથી, એટલે છોડ સુધી લીલોછમ સારો રહેશે.
હા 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 બરોબર. હા, પાનના ટપકા ટીકા.
એના હિસાબે એની ગુણવત્તા સભર એકદમ દાણો જે છે એ આપ જોઈ શકો છો.
હમ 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 હમ
આ જે છે એકદમ કોઈ પણ પ્રકારનો. અને અશોકભાઈ, ખાસ ખેડૂતોને વિનંતી કે અત્યારે માર્કેટની અંદર ખૂબ ભેળસેળવાળા બિયારણો આવે છે.
હા હા બરોબર.
આને અમે વાવેતર કર્યા પછી અંદરથી જે ઓફ ટાઈપના જે છોડ હોય એનું અમે 2 વખત રેગિંગ કર્યું છે.
હા હા રોગિંગ કરી નાખ્યું છે.
હા, એટલે એક પણ દાણો આની અંદર અમે ખેડૂતોને ખાતરી આપી છે કે એક પણ છોડ આની અંદર બીજો નથી.
હા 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 હમ હમ હમ
અને આની અંદર અમે એકદમ કોરું, આજે તમે જોઈ શકો છો, આજે અમે લેબર પાસે જે સાફ કરાવીએ છીએ તો આજે છે બધા ઘરના વ્યક્તિઓ છે અને એક પણ એની અંદર કોઈ ગોંગડો નહીં, કોઈ ફાડ નહીં, કોઈ ડેમેજ થયેલો કોઈ દાણો નહીં, બધું જ અમે સાફ કરીને કરીએ છીએ.
હમ હમ હા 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 બરાબર. બધું જ અલગ કરી દો. હા હા
અને ખેડૂતોને એકદમ ગુણવત્તા સભર અને એકદમ હાથે વિણાટ કરીને
હાથે વીણેલી ટૂંકમાં. હા મિત્રો, આની અંદર જે છે એ કોઈ પથ્થર છે કે કોઈ નાનો દાણો હોય કે ભાંગલો કે સફેદ દાણો છે એ દૂર કરી દેવામાં આવે છે, જેથી કરીને આપણે ઉગાવવામાં ફાયદો જે છે એ કોઈ મિક્સ કરેલો કોઈ દાણો નહીં આવે,
દાણો છે, હા, ફાડ છે, હા હા, કોઈ દાણો. પછી બીજા વત્તામાં ખેડૂતો પણ એવું પેલું કંપનીઓ પણ એવું કરતી હોય છે અશોકભાઈ કે આને ભેજ આપે એટલે દાણાનો ફાડ ન થાય.
કે ભેજ આપે એમ. હા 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 બરાબર.
અમે એકદમ આને કોરું કઢાવ્યું છે. એક પણ કીધું ભલે ગોંગડા નીકળે, ભલે ફાડ નીકળે, આપણે કાઢી નાખશું.
હા બરોબર છે.
પણ એની સામે ખેડૂતોને છતાં પણ હું આજે ખેડૂતોને માર્કેટની અંદર અત્યારે બધી વેરાયટીઓ જે છે ગિરનાર 4 બધી કંપનીઓના અલગ અલગ 3300 3400 રૂપિયા ભાવ છે.
હમ હમ હા હા બરાબર.
આપણે ખેડૂતોને 300 400 રૂપિયા નીચું તો પણ અમને સારા એવા અમારા મહેનતના પ્રમાણમાં પૈસા મળે છે.
હા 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 બરાબર
એટલે ખેડૂતોને એક તો અમારો ધ્યેય એ છે કે 100% ગુણવત્તા અને પ્યોર ગિરનાર 4 મળે, સારી વેરાયટી મળે, 100% ઉગાવ મળે, એની ખાતરીપૂર્વક અમે આ વખતે પહેલી જ વખત ગિરનાર 4નું પ્રોડક્શન લીધું.
બરોબર. હા બરોબર. સારી વેરાયટીમાં. હા હમ હમ
અમને એવું લાગ્યું કે ખેડૂતને ખરેખર જો ગિરનાર 4 પ્યોર ચોખ્ખું બિયારણ મળે તો એમનું ઉત્પાદન એમને 35થી 40 મણ સુધી મળે.
હમ હા, બરોબર.
એટલે ભેજ માર્યા વગર એકદમ આ કંતાનમાં તમે પેકિંગમાં આપશું, કોઈ પેકિંગ ચાર્જ ખેડૂત ઉપર ચડાવ નથી, કોઈ બેક બોક્સ કરવાના નથી.
હા, બરોબર.
એટલે ખેડૂતોને 300-400 રૂપિયાથી સસ્તું 3000 રૂપિયાનું 20 કિલોના ભાવ અમે મૂક્યા છે.
હા, બરોબર. હા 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 બરાબર.
પણ અમારી પાસે આ વર્ષે જથ્થો જે છે એ અશોકભાઈ માત્ર 300 મણ જેવો અંદાજિત થશે.
હા, બરોબર છે.
એટલે વહેલા તે પહેલાના ધોરણે ખેડૂતોને આવતા વર્ષે અમને ખેડૂતોનો કેવો રિસ્પોન્સ મળે છે એ ઉપર અમે વધારે પ્રોડક્શન લેશું.
હા, બરોબર. હા હા બરોબર.
આ વખતે ઘરની જ જે ખેતીમાં વાડીમાં જે હતું એ પોતાની વાડીમાં તૈયાર કર્યું છે, એ અમે આ રીતે ખૂબ તૈયાર કરી અને ખેડૂતોને સારામાં સારી ગુણવત્તાસભર બિયારણ Girnar 4 મળી રહે, એક પણ છોડ અંદર બીજો ન નીકળે અને 100% એમને ઉગાવાળું બિયારણ મળે એની મેં ખાતરી આપી છે.
જે તૈયાર થયું. હા હા એની ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને પંડ્યાભાઈ કરી કે ભાઈ આ બિયારણ જે છે પોતાના ફાર્મ ઉપર તૈયાર કરી અને જે છે એ ખેડૂતોને મળે એના માટે જે છે એ હાથથી વીણી કોઈ પણ દાણો જે છે એ નબળો દાણો ન આવે, ભાંગેલો તૂટેલો દાણો ન આવે અને જે છે ગોંગળ હોય એ પણ દૂર કરી અને કોઈ ભેજ આપ્યા વગર આપણે ગયા વખતે બધી કંપનીઓના આપણે જોયા તો ખૂબ મોટા પ્રશ્નો આવેલા કે ભાઈ ઉગાવાનો મોટો પ્રશ્ન હતો, આવડું મોંઘું બિયારણ લાવવાથી છતાં પણ જે છે એ ઉગાવવાનો આવો પ્રશ્ન રહેતો હતો.
હા, બહુ ઉગાવાનો બહુ પ્રશ્ન હતો, મોટો પ્રશ્ન હતો.
ત્યારે શિવશંકરભાઈ પંડ્યાએ ખૂબ સરસ મજાનું જે છે મિત્રો મહેનત કરી અને આ વખતે આપણા ખેડૂત મિત્રો માટે આવું બજાર કરતા પણ જે છે એકદમ સસ્તું આ બિયારણ જે છે એ Girnar 4 તૈયાર કર્યું છે. ખુશીની વાત તો એ છે કે આની અંદર આપણે લેવા Girnar 4 જાય ને આવી જાય બીજું, એની જગ્યાએ પોતાના જ ફાર્મ ઉપર તૈયાર કરેલું પોતે 36 મણનો ઉતારો લીધો છે.
બીજું ગયા વખતે, હા
એટલે મિત્રો અમારા વિસ્તારની અંદર વાત કરીએ કે પાલીતાણા વિસ્તારની અંદર 36 મણનો ઉતારો એટલે ઘણો બધો કહેવાય. અમારો વિસ્તાર એટલે કે જસદણ વિછિયા વિસ્તારની અંદર 35-40 મણનો એવરેજ ઉત્પાદન ખેડૂતો લે છે.
વાહ,
તો એ ખેડૂત મિત્રો જે આ Girnar 4 જે છે એ વાવવાનો આ વર્ષે ખૂબ મોટો એક ટ્રેડ છે અને ખેડૂત મિત્રો જાણી રહ્યા છે. તો જે ખેડૂત મિત્રોને આ Girnar 4 જોવે તો સાહેબ કેવી રીતના જે છે એ તમે પહોંચાડશો?
આપણે જે છે એ ખેડૂત મિત્રોને જ્યાંથી આપણને એવી રીતની ગોઠવણ કરીશું કે આપણું સારી ક્વોલિટીનું બિયારણ અને 100% શુદ્ધતાવાળું ખેડૂતોને આપણે એવું કહીશું કે જેટલું મળે એટલું તમને ઓછું મળે તો ઓછું આવજો, પણ Girnar 4 વાવજો. આ બિયારણ હું તમને ખાતરી સાથે કહું છું કે આ બિયારણની અંદર એક પણ છોડ બીજો નહીં, કારણ કે આપણે બે વખત એની અંદર રેગિંગ કર્યું છે, જે ઓફ ટાઈપ જે છોડ હતા એ અંદરથી કાઢી નાખ્યા છે.
હા, બરાબર.
એટલે ખેડૂત મિત્રોને જે જોતું છે એ આપણે એમને અહીંથી વાહન દ્વારા વ્યવસ્થા ટ્રાન્સપોર્ટ દ્વારા કરી આપશું.
બરોબર છે. આપનો ફરીવાર હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
હા, મારો નંબર છે 9979194222. ફરી વખત આપ સૌ ખેડૂત મિત્રોને મારું નામ પંડ્યા શિવશંકરભાઈ, ગામ ઠાડચ, તાલુકો પાલીતાણા, મોબાઈલ નંબર 9979194222.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપને શિવશંકરભાઈ પંડ્યાએ કરી. બિયારણ ક્યાંથી લેવું, કેવું લેવું અને આ બિયારણની વિશેષતા હું ગિરનાર શારને હવે લગભગ જે છે કોઈ ખેડૂતોને સમજાવવાની જરૂર નથી.
જરૂર નથી.
Girnar 4 જે છે એ ખેડૂત મિત્રો આપણા તેલ કઢાવવા માટેની વેરાયટી દિવસે દિવસે વધતી જાય છે, એટલે કે આવતા સમયગાળાની અંદર પણ એની ખૂબ ખૂબ મોટી ડિમાન્ડ જે રહેવાની છે.
ખૂબ મોટી ડિમાન્ડ.
ત્યારે આપ પણ જે છે મગફળી વાવવાનું વિચારતા હોય અને Girnar 4 મગફળી વાવવાનું વિચારતા હોય તો ચોક્કસ આવું બિયારણ જે છે એ તમે પણ પસંદ કરજો એવી અમે તમને ભલામણ કરીએ છીએ. ખેડૂત મિત્રો, શિવશંકરભાઈએ આપણને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, આભાર પણ સાહેબ, ખૂબ ખૂબ આભાર કે અહીંયા આપ પધાર્યા અને અમારું જે છે એમની તમે મુલાકાત લીધી અને ખેડૂતોને સાચું અને સારું બિયારણ અને સાચી માહિતી મળી રહે એ માટે આપ સતત ખેડૂતોના ખેતરથી લઈ અને ઘર સુધી આપ જે જગ્યા પર જે સત્ય છે એ ખેડૂતો સુધી પહોંચાડવા માટેનો આપ પ્રયત્ન કર્યા છો એ બધા આપનો પણ ખૂબ ખૂબ હું આભાર માનું.
Thank you. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
તો બધા.
આભાર. આભાર.